ગાંધીનગરમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની કેબિનમાં સ્ટાફ નર્સની ભરતીને લઈને જે વિવાદ થયો છે તેને લઈને મોટી બેઠક યોજવામાં આવી છે. આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ અને ડૉક્ટર ખેર સહિતના અધિકારીઓ બેઠકમાં હાજરી આપી છે. બેઠક બાદ ઋષિકેશ પટેલ જવાબદાર સામે પગલાં નક્કી કરીને જાહેરાત કરશે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. સમગ્ર કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ચર્ચાસ્પદ બનેલ નર્સિંગ પરીક્ષાનો મામલો ખૂબ જ પેચીદો બન્યો છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે તાકીદની બેઠક બોલાવી છે. બેઠકમાં જીટીયુના રજિસ્ટ્રાર કે એન ખેર તેમજ આરોગ્ય વિભાગના અધિકારીઓ અને કમિશનર હર્ષદ પટેલ સહિતના વરિષ્ઠ અધિકારીઓ આ બેઠકમાં હાજરી આપવા માટે રવાના થઈ ગયા છે. અત્યારે મહત્વની બેઠક ઋષિકેશ પટેલના વિભાગમાં ચાલી રહી છે. જીટીયુએ પેપર સેટરને એક દિવસમાં ખુલાસો આપવાની એક તાકીદની નોટિસ પાઠવવામાં આવી છે. પેપરમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ થઈ છે કે નહીં તે બાદ તમામ પાસાઓને ધ્યાને રાખી આજે ઋષિકેશ પટેલે અત્યંત મહત્વની મિટિંગ બોલાવી છે અને મિટિંગ બાદ નિર્ણયો ઉપર આવશે કે કોણ દોષિત છે, તેની સામે કયા પ્રકારના શિક્ષાત્મક પગલાં લેવા તેની જાણકારી આપવામાં આવશે. સ્ટાફ નર્સની ભરતી પરીક્ષાને લઈને એક પછી એક વિવાદ સામે આવી રહ્યા છે. સૌથી પહેલાં આન્સર કી સામે આવ્યા બાદ વિવાદ જાગ્યો હતો, કારણ કે તમામ આન્સર એબીસીડીના ક્રમમાં હતા. પેપરમાં એક પછી એક સવાલ સામે ક્રમ પ્રમાણે એબીસીડીમાંથી વિકલ્પ પસંદ કરીને લખવાનો હતો. જવાબ પહેલેથી છેલ્લે સુધી જવાબમાં એબીસીડી એ રીતે ક્રમ હતા, જેને લઈને અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે. માનીતાઓને નોકરી અપાવવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ઘટનાને લઈને જીટીયુના રજિસ્ટ્રાર ડૉક્ટર ખેરે મોટો ખુલાસો સામે આવ્યો છે, જેને જેમાં પેપર સેટર કરનાર સિક્વન્સ સેટ કરવાનું ભૂલી ગયા હોવાનો જીટીયુએ રજિસ્ટ્રારે ખુલાસો કર્યો છે અને અલગ પ્રકારના મોબાઈલમાંથી પણ મેસેજો થયા છે. વનરાજસિંહ ચૌહાણ નામના વ્યક્તિના મેસેજનો સ્ક્રીનશોટ વાયરલ થયો છે. F N A B A T H ત્રીસ નામના વોટ્સઅપ ગ્રુપમાં મેસેજ મુકાયો છે, જેમાં લખાણ લખ્યું છે, આપણે જ પેપર કાઢ્યું છે. સમગ્ર ઘટનાને લઈને ક્યાંક રાજકીય વિવાદ પણ સામે આવ્યા છે. હવે જોઈએ છે કે ઋષિકેશ પટેલ બેઠક બાદ શું નિર્ણય લે છે.